જય માતાજી બધાયને, જય મા મોંગલ. તો કેમ છો બધાય? તો બધા મજામાં જ હશો ને? આજે આપણે નાનો એવો લોક શરૂ કરીએ છીએ. તો નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છે, પણ આપણે કાંઈ સાડી બાડી હમણાં પહેરવાની છે નહીં, અને આપણે વેહમાં રહેવાનું છે હમણાં. તો વરસાદની આગાહી છે, તો વરસાદ ચાલુ છે ધીમો ધીમો. ને લીમડા સરસ મજાના વરસાદ ચાલુ હોય એટલે ધોવાઈ જાય. તો ભીનું ભીનું જ છે રોડ ઉપર ને. ને આપણે કાંઈ કામ કરતા નથી. ને મારા માએ કપડાને ધોઈ નાખ્યા છે. ને આપણે તો હમણાં આરામ જ કરવાનો છે, એટલે હળવું હળવું આપણે કે હાલો લોક શરૂ કરીએ. તો મારા મા રસોડામાં રસોઈ બનાવે છે, તો આપણે એને જઈને પૂછીએ કે એ શું બનાવે છે એમ. શું બનાવો છો માં?
હા, ચોળીનું શાક બનાવું છું.
હા, એવું છે એમ ને?
હા.
તો તેલ મૂકી દીધું છે એમ ને?
તેલ મેકી દીધું, રાઈ જીરું નાખું છું.
હા.
બીજું તો હું, અમારા ગામડાના માણસને સાદું શાક બનાવવાનું હોય.
કાંઈ વાંધો નહીં, હાલશે એ તો આપણે.
હા, હિંગ નાખીએ.
હા.
રાઈ નાખીએ, જીરું નાખીએ.
હા.
ને શાક નાખી દઈએ.
હાલે.
પછી મરચું નાખી દઈએ અમે તો ભાઈ.
હા.
આવી ગયું.
હા, એ તો પછી નથી કહેતા કે જે બનાવો એ ખાવું તો પડશે જ.
હા, પછી કાંઈ તમારા જેમ ન આવડે અમને.
ના ના.
નાના મોટું બનાવીએ.
કાંઈ વાંધો નહીં, તોય સરસ આવડે. કેમ કે પેલાના માણસની હાથે શાક રોટલા મીઠા થાય ને આપણે ફટાફટ બનાવવા જઈએ એટલે બહુ મીઠું ન થાય. તો ચોળી વઘારી નાખી છે.
હવે હળદર ને મીઠું ને હળદર ને બધું નાખી દઈએ.
હા.
મરચું ને.
હા.
ને ઘડીક પાકવા દઈએ.
હા.
ને પછી પાણી નાખી દઈએ.
હા, બરોબર છે. જો આ રીતે શાક બનાવે છે મારા બા. તો હાલો, એ શાક મૂકી દે ત્યાં સુધીમાં આપણે થોડીક વાર આરામ કરી લઈએ. તો શાક તો બની ગયું લાગે ને હવે રોટલા શરૂ છે. તો રોટલા બનાવે છે. હું બનાવો રોટલા?
રોટલા બનાવું છું.
બની ગયા કે બાકી છે?
હજી બાકી છે ને બને છે ને એવું છે.
એવું છે એમને.
હવે આમ.
જોવો, ગૌઢા માણસ છે તોય હો આપણે સુરતના રોટલા બનાવે નાના નાના. તમને ફાવી ગયા એમ ને માં?
હા, હવે પછી તો ફાવવા જ પડે ને.
હા, એ તો છે.
એમ. અમારે તો ના મોટા મોટા બનાવીએ.
હા.
હવે અહીંયા તો નાના નાના બનાવવા જ પડે.
હા, એ તો છે.
હા, અહીંયા તો કાંઈ ગેસ હોય?
હા, ચૂલો તો હોય નહીં.
ચૂલો તો હોય નહીં.
હા, એટલે આની રીતે બનાવવા પડે.
શું કરીએ ભાઈ?
એ તો છે, કાંઈ વાંધો નહીં. તોય તમને આવડે સારું કહેવાય નાના નાના, નકર અમુક તો ગૌઢા માણસને આવડે નહીં નાના રોટલા. પણ તમને વળી પાછી ફાઈ પડી જાય તે સારું છે એમ. કાંઈ વાંધો નહીં, તોય આવડે તો ખરા.
હા, હવે હળવું બનાવીએ. તમારથી ઝડપથી ન બને અમારથી.
<laughs> કાંઈ વાંધો નહીં, નિરાતે નિરાતે તો બની જ જાય.
હા, નિરાંતે નિરાંતે બનાવીએ.
હા, જો રોટલા ઘડે છે. તો આ રીતે રોટલા ઘડવાના હોય. અટાણે તો છોકરીઓને ઝટ કરીને રોટલા આવડતા નથી, કેમ કે હવે વધારે રસોડામાં જ છોકરીઓ ઓછું ગળે છે, એટલે રોટલા બોટલા ઓછા આવડે. તો એમ કે અમે તો હજી આપણે ગામડામાં રહેતા હોય ને એને તો રોટલા આવડતા હોય, ને હેરમાં દીકરીઓ રહેતી હોય તો એને ઓછા આવડે. તો હવે તો ક્લાસે હાલે છે રોટલા ને રસોઈ બધી શીખવાના, તો ઘણી બેનું શીખવાડે છે. તો સુરતમાં એ ક્લાસ હાલે છે રોટલા શીખવાડવાના, ને તો દીકરીઓ જાય છે, બેનું દીકરીઓ શીખવા. કેમ કે હવે પાછો આમ અમુક છોકરીઓને શોખ જાગ્યો છે કે આપણે રોટલા શીખવા જરૂરી છે. તો જ્યાં ક્લાસ હાલે છે તો ત્યાં દીકરીઓ જાય છે રોટલા શીખવા, શીખવા જરૂરી છે. કેમ કે એમાં એવું છે કે આપણે માવતરની ઘેરે તો હાલો કે ગમે એ બનાવી નાખે ને જે બનાવો એ ખાઈ લે. તો સસરાના આપણે ગયા હોય તો પછી અમુક રોટલા ખાતા હોય તો આપણે રોટલાય ઘડવા પડે. એટલે દીકરીની જાત છે આપણે, તો આપને બધી વસ્તુ આવડવી જરૂરી છે. તો આપણે મારા બાને પૂછીએ જરાક કે એ હાસું છે કે ખોટું છે. તો એમાં આપણે આ રોટલા છે તો અટાણની દીકરીઓને ઓછા આવડતા હોય, તો એ આવડવા જરૂરી છે.
ઓ. જરૂર જ છે બેટા.
હા.
કોઈ કહે પણ કોઈ ગઢા માણસ રોટલો ખાવો હોય તો કેમ બનાવે?
હા.
એટલે બનાવવો જ પડે.
હા, એ તમારું હાસું છે.
એટલે ટીપવો જ જોઈએ રોટલો.
હા હા.
પછી વેણ ઓલા માથે ટીપીને બનાવે એ રોટલો ન ભાવે.
હા હા હા, ગૌઢા માણા તો હોય જ તે, ગમે ત્યાં ઘરે જાઓ.
હા.
હા, એ હાસું છે તમારું. તો અટાણે ક્લાસે બહુ હાલે છે માં, કેમ કે દીકરીઓને રોટલા ઓછા ફાવે છે, તો ક્લાસ બધી જેને આવડતા હોય એ હાકે છે ને દીકરીઓને ક્લાસમાં રોટલા શીખવાડે છે. તો એ હારા માટે શીખવાડે છે કે?
ખારા માટે શીખવાડે છે.
હા હા, તો એ તો હાસું છે તમારું. કેમ કે મિત્રો જો રોટલા શીખવા જરૂરી છે, કેમ કે બધી રસોઈ આમ તો શીખવી જરૂરી છે. સમજી લ્યો, આપણે દીકરીની જાત છે તો આપણે રસોઈ આવડવી જરૂરી છે ને આવડવું જ જોઈએ. કેમ કે આપણે કાંઈ રોજ તો આપણે બહારથી લાવીને ખાવાના નથી, એટલે આપણે ઘરની રસોઈ તો આવડવી જ જોઈએ. તો કાંઈ વાંધો નહીં, આગળ વિડીયોમાં જોડાઈ રહેજો. ને જો મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો ને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે <laughs> હું જાડા મોટા લોગ તો બનાવીશ, શરૂ રાખીશ તમારા માટે. તો જોડાઈ રહીજો લોગમાં. તો હવે આપણે થોડીક વાર આરામ કરી ગયા હતા ને પછી જાગી જશે ને હવે થોડીક વાર બેસી જશે. તો મારા માં હવે શું કરે છે? શું કરો માં?
મસુંબીને સુધારું બેન.
એવું છે એમને. તો હું જાગી સૌ એટલે એ મસુંબી સુધારીને પછી મને <laughs> આપે છે ફોલીને. તો હવે આગળ પછી મસુંબી એ ખાઈ લઈએ. તો આજનો લોગ આપણે અહીંયા પૂરો કરીએ. તો લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો ને મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.